લ્યા મારી બધી ભેંસ તો ભૂસી છે. છોકરા એ કઈ દેખાડા ક્યાં જ્યાં? એટલે ચો જ્યાં છે આ પાથરો વાઢી નો નાખો કે મારા નાખવી પડશે? એ કઈ દેખાતા છે ને, ભેંસ તો ભૂસી પી છે. બુરા લાવ પાથરો ઉભી રે. હમ પેલા પાથરો પેલો વાઢવા દે. નાખો નાખો. હા હમાર કી ભાઈ સર તો વઢાઈ જી છે પાથરો, પણ મને કાલેંગડાનો એક ડોકો છે, થોડોક તેમ થઈ ગયો છે. લાય ને કાલેંગડું હોય તો મોય ગોતતા આવું, એક શાકનું થઈ જાહે. મોય ડોકો એક હતો ખરા. હમ હમ એટલે મોય શું છે, ભૂંડ જેવું છે ને? એટલે બાપડું ભૂંડ છે, ભૂંડ છે.
એટલે આ જેટલું ખોડ થઈ ગયું છે આ ચોમાસાનો એક તો કશું કોમ ધંધો થતો નહીં. અરે આ સોટા પટ પટ ચોક ચોક સોટા સાલું ને ચાલુ છે, દાબીને થાતોય નહીં.
બહુ ખોડ થઈ
અલે
છે.
એટલે ભૂંડ ભૂંડ, અલા ભૂંડ છે, ભૂંડ છે, ભૂંડ ભૂંડ, અલા ભૂંડ છે, અલા ભૂંડ
ભાઈ કાકા જેવું કોઈ કોખા નહીં કરતું લે ચમડી. અરે અરે અરે
શું થયું?
છે,
શું થયું? શું
શું
ભૂંડ છે,
થયું?
થયું? શું થયું?
અલા ભૂંડ ભૂંડ છે.
અરે શું થયું? અરે શું થયું? શું થયું?
બાજરી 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 ભૂંડ છે, ભૂંડ છે, દાદા ના ભૂંડ છે, ભૂંડ ભૂંડ.
કેટલે કેટલે કેટલે? અરે કઈડો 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 કેટલે કઈડો કેટલે કઈડો કેટલે કઈડો કેટલે કઈડો કેટલે?
કાયડો નહીં, કાયડો નહીં, મોય છે. અલા મોય છે, મોય છે, મોય છે, મોય. કોકની હાદી લાવો, કોકની હાથ લાવો. મોય બાજરી પૂર પર મારા સાઈડ નાખવી છે, હું જોડે
આપણે ચેક
લે હેડો આપણે હેડો આપણે
મિલી આવ્યો.
લેડો ચેક કરતા.
અરે જોતા જોતા
માર ના ચેક કરવા જા, ચેક કરવા જા હોય તો જોડ લુગડો લેતા આવો, બગાડશો.
અલે જોવા જાવ
અલા હું
અલ્યા
પડે એમ તો.
જો,
અલે એમ તો એમ તો ભૂંડા બીએ ગયા છે કોઈ.
હું શું કઉ છું, હું શું કઉ છું, ગામમાં કોક જો કોક
અરે મરદ,
અરે
વ્યવસ્થિત કાઢા લઈ આવો.
અરે
અરે અમે આ બે
અલ્યા અરે શું લુગડા,
આ
નહીં એક જેવા.
તું જોડ લુગડા બગાડે. અરે અરે વાળી,
હવે હાલ તો પાડે હાલ અમે.
હાલ પાણી નાખો.
અરે હેડો લે.
અલ્યા તું મારું મોન ને, તું તું જા ગામમાં કોક ને, અને મારા તો જોડા અહીંયા પણ ખાઈ જા હે.
અરે
પણ ચેક તો કરું કે ના કરું?
અરે પણ ના કઈ દે એ માટે તો.
હાર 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 ચેક કરવા જાવ તો.
હાલો જોઈને જો. હડો હડો, કેટલે છે કેટલે છે? હેડો બતાવો બતાવો કેટલે છે?
અલ્યા મોય છે, આ બાજરી ચાલાક છે. મોય મોય બાજરી છે.
બાજરીમ છે.
ના મોય મોય બાજરી જો લ્યો, જો તમે જો તમે તારા ના કાઢો ના.
બાજરીમ ના, બાજરીમ તો નહીં, બાજરીમ નહીં.
હું તો
અમે કીધું બાર છે, અમે કીધું બાર છે.
બાદરી ના જવાય, બાદરી ના જવાય.
હું કહેતો તો કે મોય બાજરી છે.
બાજરીમ તો ના જવાય, બાજરીમ તો ના જવાય,
હું કીધું ચેતા પર ખુલ્લા.
તો જો તો હવે કોકને કાઢતા મારા સારે આ બહેના સારે નાશા સારે નાશા પણ તમને બોલાવતા ને વ્યવસ્થિત કાઢતો લગમાં ખાઈ ગયા ખતરો.
બાજરીમ તો ના જવાય. હડો ચાર પાંચ જણા કોકને બોલાવો, ચાર પાંચ જણા બોલાવતા હેડો આપણે. હેડો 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 હેડો.
તમે એમ કહેતા હતા કે અમે જબરા છે, ભૂંડ કાઢી નાખો, આમ કઈ નાખો, તો હવે હોહરા ફૂટી જશે, કેમ કાઢી નાખે?
પણ અજા કાકા તમને ખબર નહીં, એ તો અમારા મનમાં બાર હશે એટલે અમે તો દોડીને આવ્યા હતા. અમે તો અમે બોઘા કરતા ભાળીને આવતા રહ્યા હતા એટલે તેમાં અમે તો કહેતા હતા.
બાર હોત તો કોણ પકડીને મું કાઢીને ના મેં તમને શું કેમ ગોતવા આવત?
આ અજા કોણ પકડી ના નીકળે ભૂંડ.
હવે ગોત્યાલો કોણ છે? ગોત્યાલો કોણ? હવે કન કે હડો કન ગોતશો તમે?
એટલે હવે તો કન ગોત, પણ પેલો બાડો બેઠો, બાડાને આપણે પૂછે હેડો, એના આખા ગોમની ખબર છે, ધંધો જઈ રહ્યો છે એનો.
એવું છે એમ? આ કોઈ ખોતરા છે ને બેડો, કોઈ
હવ ગમે તે ગમે તે ગોતી હાલ છે.
એ
ખોતરે જાય છે?
એ તો એનો શીલા બીલા ખોતરવાનો એનો
તો આખો દાડો જેઠા ખોદતો.
લે હેડ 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 જતા હેડ જે તું પૂછજે.
ધંધો જ છે. હેડો આપણે જઈએ.
હે એ ભાઈ, એક એક કોમ પડ્યું બા, પેલા આમાં ભૂંડ પેઠો તો કોઈ ગામમાં તમારે ભૂંડ કાઢે એવો ખરો?
હા બોલો ને કાકા. કાકા ભૂંડને તો તમે શું વાત કરો, ઉભા ને ઉભા ચીડી નાખે, અમે કોઈ ના કરીએ.
હાલ તાર કોણ કરશે ગામમાં? કોઈ ખરો?
એક અમાર ગોમમાં છે ચેનનો ડાલુડિયો,
કોણ છે અને કેટલા પૈસા લે હે કાઢવાના?
એને ખાલી વીસ રૂપિયા આલવા પડશે તમારે દારૂ પીવા.
વીસ રૂપિયાના ભૂંડ કાઢી આલ છે. કોણ વાત આવશે?
હા એ તો તમારે એનો એડ્રેસ જોતો હોય ને તો એક હા મેં પેલી બોયડી હે ને બોયડી, એને નેસ બે છે
હા, એને હેડો લેતા આપણે જા. હા,
પીઢેડો હશે પણ કાકા તારો ફૂલ.
હવ હેડો, તમે જાતા હો, અમે તો નહીં જાઓ.
શોખ પીધેલો પણ ભઈ કાઢશે ખરા.
હા ગાઢશે તો માથે ઉપાડી
લે હેડ તાર, હેડ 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 તાર હેડ હેડ.
તમે જાતા હો, અમે તો જશો.
હા.
હવે અમે આમ જશો, તમે જાતા હો.
તમે તો હા તા હું ઘટાવરાવું હેડો.
હા સારું.
અલા મારો બોડી તો આરી મોસો આર્યો ચેનનો કેવાય છે ને બધું ચેનનો તો ઓહો પેલા પડી રહ્યા તો બીજો મોસો છે, બે મોસમ છે. જવા દે હેડ. પેલા રહ્યા આ પડી રહ્યા. મારો બડો મરી ગયેલો છે શું? તો દેખાતો ને ભોડું બોડું આનું ભોડું ચીમકા છે. ચેને ઓ ચેને ચીમકા ભોડું છે મારા બેટાને ભોડું તો દેખાતો નહીં. એટલે ચેને ચેને અલા મારો બેટો આર્યું. અલા ચેના
શું છે?
અલા બેઠો થા કે ભાઈ કોમ છે બેઠો થા તાર કોમ પડ્યું બેઠતા ચમ આવી રીતના ઊંઝો છે?
શું કોમ છે પણ? બોલો. આપણે જો બાર વાગે એટલે પીન તો સીધા ખાટલા ભેગા જ હોય.
તો ભાઈ કોમ પડ્યું તારું યાર, મારે કોમ છે.
બોલો બોલો કે પણ
અલા ભૂંડ પાટો માર બાજરી
એ બધું નહીં કરતો હું અત્યારે કોઈ.
યાર, તું જ કરે તો ગોમમાં વાત ઓપલીશ ભાઈ, ગોમમાં વાત ઓપલી છે કે તું
અલ્યા પણ બીજા પછી કશું નહીં કરતો યાર, કીધું ના તારે જતા રહો.
હાલ તાન તું ના તું ના કરે કોઈ, હું તો ગોમમાં બીજા બે પોટલી એના પૈસા આલ્યો તાન
દારૂ દારૂ ના લીધું તો હું આવી જઉં, હું આવી ગયું તો આવી ગયું. હડો હા હા હડો.
આઈ જાય લે હેડ તાન.
દારૂ ના લીધું તો તમે મને દારૂની વાત કરી, બાકી હું કોઈ દાડો કદી કોઈનું કામ નહીં કરતો. કોઈક દારૂ હાલે ને અડધી રાતે પદે પેલા કોંચડા બાડિયા તમે ઓળખો?
હા એને જ તને મને બતાયો.
એ કોંચડા બાડિયા રે ને બાડિયા એ ઘરમાં કઈ હડો કુંડ બેસી ગયું ઘરમાં, ઘરમાંથી ગભેથી લઈને બહાર નીકળ્યો.
હા
બાઈક આંગળી બી મારી બોલાઈ રહ્યા.
અચ્છા ના આ તો મને એને બતાવે મારા છે.
તો ભાઈ મારી તો વાતો ગમો મરદા નહીં હોય, બીજા બધા તો સમજ્યા.
સર સર લે ભાઈ. હા સર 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 મારા છે.
હું આમ બીયો જ નહીં કોઈ દાડો.
હા સર સર
ફોન કરવા ને કોઈ મોટી વસ્તુ નહીં ભાઈ, કોઈ કોઈ મોટી વસ્તુ નહીં.
ભાઈ જોઈ
કાઢવું ને ચે કેટલા તો કાઢવા હતા.
આ બાદરી હું આબાર નહીં, તાર આખું થવું પડશે.
અલ્યા હું કોણ ચેન્નો દારૂડિયો અડ દારૂ માટે તો ભૂંડ શું બધું કરી નાખો હેડો.
હા તે કા આ કા ઓમો છે.
તાર આ તો પંચડા બાડીઓ હોય ને મને કોમ લાને કાં તો પીવા નહીં ફાફા હતા તો કે પૈસા લાવો ચાલ જલે હું તો ગમે તે કરીને મૂકું તે, કારણ કે પૈસા લેવાના છે દારૂ માટે. હે બાડિયાનું થોડું સારું થાજો. આજ તો દારૂનું સેટિંગ કર્યું, ભાઈ મારો છે એ બહુ માણા હાર. એ આ હારી ભૂંડ તો નહીં પડી, વિવાઈ ગયું, બચ્યું છે, ભૂંચો દેખાતું નહીં, પણ આપણા દારૂના પૈસા પાકા થઈ ગયા. એ હેટ હેટ, તારા માટે તું આવ્યું તો મારે દારૂનું સેટિંગ આવ્યું. હેટ હેડે ભાઈ, અજાકાને બતાવું કે ભૂંડ નહીં, વિવાઈ નાહી ગયું, ભૂંડનું બચ્ચું નીકળ્યું. અજા કાકા પૈસા પૈસા, દારૂના પૈસા. એ અજા કાકા, એ ભૂંડ લાયો તો લાવવું પડે ને, તને લાવવું પડે પૈસા માટે તો.
હા, અલા લાયો લાયો, મારો બડો લાયો લાયો. અલ્યા શું લઈને આવ્યો પણ?
તમ શું ભૂંડનું બચ્ચું
અલ્યા ભૂંડું ચો છે? આ તો ગલુડિયું છે.
તો મારે શું જોવાનું? કાલ તમે કદાચ કૂતરી જોઈ છે, મેં વિવાણી છે, તેને ગલુડિયું આવ્યું છે, તો ગલુડિયું છે મારે તો ભૂંડ શું ફરવાના પૈસા પૈસા.
તો તો તું તો વીસ તાર
વીસ રૂપિયા લાવ, માની જવાનું, મેં ફરે ને મજૂરી ફરે ને વીસ રૂપિયા લાવ, મારે દારૂ પૈસા લાવ.
અને મારે ભૂંડી હોય.
ના ભૂંડ ના હોય તાર મનની વ્યામ હશે. આ ગીરગીલ્યું હતું, કૂટીલું હતું યાર.
અલ્યા તું એ તારો પૈસા, તું એ જબરો, મારા વીસ રૂપિયા તને આલવા પડશે.
લાવ વીસ રૂપિયા લાવ, હાલ લાવ. આ તો પણ તો મજૂરી કરીને ચા એમને લેવું મારે કોઈ હું કદાડો એમને કશો કદી રૂપિયા પીવાનો કદાડો નહીં લેવાનો, એમને કદી નહીં લેવાનો.
આલુ ઉપર આલુ
લાવ એટલે કે પૈસા લાવજો, હેડો પૈસા.
ને અલ્યા ઉપર કા આબરૂ લે એમ કરે તને આલુ
અને જા પણ આવરું છે, મારે તો મજૂરી કરીને લે, ચા એમને લે પૈસા કઈ મફત ચાલતા નહીં તમે.
તો પણ મજૂર કઈ છો કે મેં કીધા પણ
લાવ લાવ.
ને ભાઈ.
હે કંટડા બાડિયાનું સારું થાજો, વીસ રૂપિયાનું સેટિંગ થયું, પીવા જવું છે.